બ્રેક બાદ આપનું સ્વાગત છે. હવે વાત નવા મુદ્દાની. આ મુદ્દો છે મહિલાઓનો, તેમણે કેવી રીતે ઊંચી ઉડાન ભરી એના વિશે આજે કરીશું વાત.
अभी हमारी जो पहचान थी किसी की बीवी या फिर बहू के नाम से हमें जाना जाता था, लेकिन उन्होंने एक ड्रोन दीदी का जो हमें नाम दिया है, तो इससे हमारे पूरे गांव में, हमारे स्टेट में हमारी पहचान बढ़ा दी है उन्होंने।
આ તસવીરો નવા ભારતની છે, આ તસવીરો શક્તિની છે. પ્રધાનમંત્રીએ હાથમાં ડ્રોન લીધું અને એક નવા અધ્યાયનો પ્રારંભ થયો. નમો ડ્રોન દીદીને નમો પાયલટ પણ કહેવામાં આવે છે. પીએમ મોદીએ 1000 લાભાર્થીઓમાં ડ્રોન્સનું વિતરણ કર્યું. આવા જ એક લાભાર્થી બનાસકાંઠાના ઠાકોર સમાજની એક મહિલા છે. તેમણે આ નમો ડ્રોન દીદી યોજના હેઠળ ડ્રોન મેળવ્યું છે. ડ્રોન તો મળી ગયું, પણ એને ચલાવવું કેવી રીતે? ફિકર નોટ, કેન્દ્ર સરકારે એનો પણ ઉકેલ શોધ્યો છે. આ નમો ડ્રોન દીદીને તાલીમ પણ અપાઈ. બનાસકાંઠાની આ મહિલાએ પુણેમાં 15 દિવસ સુધી ટ્રેનિંગ મેળવી. આ ડ્રોનનો ઉપયોગ શેના માટે કરવો, આ પણ તમને સવાલ થતો હશે. આ મહિલાએ ડ્રોન વડે પોતાના ખેતરમાં સક્સેસફુલી જંતુનાશક દવાનો છંટકાવ કર્યો. આ મહિલા કોણ છે અને આ પ્રોજેક્ટથી તેમની લાઈફમાં શું ફરક પડ્યો એ પણ અમે તમને કહીશું.
હમણાં અમે 15 દિવસ પુના ટ્રેનિંગ લીધા બાદ અમને પછી ત્યાં સર્ટિફિકેટ આપવામાં આવ્યું હતું. તે પછી અમે ટ્રેનિંગ લઈને આવ્યા. તે પછી એક મહિના પછી ઇફકો દ્વારા ડ્રોન અને ઇલેક્ટ્રિક વ્હીકલ બંને અમને આપવામાં આવ્યું હતું. અને આમાં જે પહેલાં જે પંપ દ્વારા દવા છાંટતા હતા અને જે ટ્રેક્ટર દ્વારા દવા છાંટતા હતા તેમાં જોખમ વધારે હતું. ડ્રોન દીદી યોજનાના લીધે હવે ઘણો ફાયદો થશે, કેમ કે આપણે એક જ જગ્યાએ ઊભા રહીને ડ્રોનમાં 10 લીટર જેટલી તેની કેપેસિટી છે, તેમાં દવા નાખીને આપણે તેનો છંટકાવ કરી શકીએ છીએ.
હવે હું પહેલાં તમને બનાસકાંઠાની ડ્રોન દીદીએ કેવી રીતે ટ્રેનિંગ મેળવી એ જણાવું, કારણ કે આ જાણવું જરૂરી છે. ડ્રોન દીદીની ઊંચી ઉડાનની અમે વાત કરી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના રાણપુર ગામની ડ્રોન દીદી, જેમને સરકાર દ્વારા ડ્રોન જનરેટર અને બેટરી સંચાલિત રિક્ષા આપવામાં આવી હતી.
સાડી પહેરીને તે પોતાના ખેતરમાં ડ્રોન ઉડાડતી મહિલાનું નામ છે તેજલબેન સોલંકી. સરકારે આપેલા ડ્રોનની કિંમત અંદાજે 15 લાખ રૂપિયા છે. હવે આખી આ યોજના શું છે અને કેવી રીતે કામ કરે છે તે વિગતવાર આપને સમજાવીએ. પીએમ મોદીએ નમો ડ્રોન દીદી યોજનાની શરૂઆત 2022માં કરી હતી. દેશમાં કૃષિ વિજ્ઞાન કેન્દ્રો દ્વારા આ યોજનાને લાગુ કરાઈ રહી છે. એના માટેની ટ્રેનિંગમાં શું શીખવવામાં આવી રહ્યું છે એ પણ અમે તમને જણાવીશું. આખરે આ ટ્રેનિંગ કયા પ્રકારની હશે તેને ફરી એકવાર હું તમને ગ્રાફિક્સના માધ્યમથી સમજાવીશ. આ ટ્રેનિંગમાં ડ્રોન ઉડાવવાની તાલીમ આપવામાં આવે છે. આ ઉપરાંત ડેટા એનાલિસિસ અને ડ્રોનના મેન્ટેનન્સ માટે ટ્રેનિંગ આપવામાં આવે છે. આ સાથે ખેતીમાં જુદી જુદી રીતે ડ્રોનનો ઉપયોગ કરવા માટે તાલીમ આપવામાં આવે છે. આ ઉપરાંત ડ્રોનથી પાક પર સતત નજર રાખવા માટેનું પણ શીખવાડવામાં આવે છે. જંતુનાશકો અને ખાતરનો છંટકાવ કરવાની પણ અહીં તાલીમ આપવામાં આવે છે. હવે હું તમને સમજાવીશ કે નમો ડ્રોન સ્કીમથી શું ફાયદો થશે એ પણ આપણે જાણવું જરૂરી છે. નમો પાયલટ યોજના અને ખાસ નમો ડ્રોન દીદી, મહિલાઓ આર્થિક રીતે પગભર થશે, ખેતીમાં ઉત્પાદન ક્ષમતા વધશે, જંતુનાશક દવાઓનો સારી રીતે છંટકાવ થતાં ખર્ચ ઓછો થશે અને રોજગારીની તકો પણ અહીં વધશે. એટલે સરકારનો હેતુ એટલો જ કે મહિલા આત્મનિર્ભર બને. 1 ફેબ્રુઆરીએ રજૂ કરવામાં આવેલા વચગાળાના બજેટમાં ડ્રોન દીદી માટે સ્કીમ જે લોન્ચ કરવામાં આવી તેમાં 500 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા. ગયા વર્ષની સરખામણીમાં 2.5 ગણે વધારે ફાળવણી કરવામાં આવી હતી. ગયા વર્ષે આ યોજના માટે 200 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા. આ સ્કીમ બાબતે સરકારનો ટાર્ગેટ અમે તમને જણાવીશું. એ ગ્રાફિક્સના માધ્યમથી સમજાવીશું કે આખરે આ પ્રોજેક્ટ આખરે શું છે. સરકારનો પ્રોજેક્ટ છે કે આગામી 3 વર્ષમાં વધુ 10 લાખ મહિલાઓને ડ્રોનની ટ્રેનિંગ આપવામાં આવશે. સરકાર ડ્રોન માટે ટ્રેનિંગ સેન્ટર્સ, મેન્ટેનન્સ સેન્ટર્સ અને ચાર્જિંગ સ્ટેશન ઊભા કરશે. ડ્રોન ટેકનોલોજીના વિકાસ માટે રિસર્ચને પ્રોત્સાહન આપવામાં આવશે, જેનાથી વધારે ને વધારે તેનો વિકાસ થાય. નમો ડ્રોન દીદી ખરેખર ઊંચી ઉડાન ભરી રહી છે. એક મહિલાને મદદ મળે તો એનાથી આખા પરિવારને મદદ મળે છે. આ યોજનામાં મહિલાઓ અને કૃષિ ક્ષેત્રે બનેલા બંનેના હિતો પણ સમાયેલા છે.